પેટલા રોડ બતાવ્યો છે પેટલા રોડ સાત વર્ષ પહેલા બનેલો પેટલા રોડ નવો બનાવવાનો છે સીએમ સાહેબે એના ગ્રાન્ટ પણ મંજૂર કરી દીધેલી છે પાંચ કરોડ પિસ્તાલીસ લાખ રૂપિયાનું ટેન્ડર પણ આવી ગયું છે ટેન્ડર મંજૂરીમાં જ આ રોડ બનાવતા થોડી વાર લાગશે ચોમાસું જશે પછી બનશે એ પહેલા જે રોડ બેસી જાય છે જે જગ્યાએ ડ્રેનેજનું કામ થયેલું છે અને એ ડ્રેનેજનું કામ એમાં ડ્રેનેજ લીક થવાના કારણે પાણી જમી અને રોડ બેસી જાય અને આ રોડ બેસી જાય છે એટલે રોડ આવવા જવા માટે સરખો કરવો એ પ્રજા માટે જરૂરી છે અને આ પ્રજા માટે કામ થઈ રહ્યું છે અને એટલા માટે સરકારના આર એન બી ડિપાર્ટમેન્ટ અને દાંડી માર્ગ બેવ દ્વારા વેટ મિક્સનો માલ એટલે ખાલી મેટલ અને એનું કળી ડસ એ અને કપચી એ મિક્સ થઈ અને આ અત્યારે પેચકામ થઈ રહ્યું છે આમાં ડામરનો કોઈ માલ નથી સરકારી કોઈ પ્લાન્ટ ચાલુ થયો નથી અને સરકારી પ્લાન્ટ અત્યારે ચાલુ પણ ના કરાય સરકારી પ્લાન્ટમાં અત્યારે પાણી હોય અને પાણી છે જ એટલે આ પ્લાન્ટ ચાલુ થવાનો અત્યારે શક્યતા ઓછી છે વરસાદ પાંચ છ દિવસ બંધ રહે એવી સ્થિતિ જણાય ત્યારે જ એ લોકો પ્લાન્ટ ચાલુ કરી શકે બાકી પ્લાન્ટ ચાલુ કરી શકે નહીં એટલે અત્યારે જે છે એ ડ્રાય માલ ખાલી મેટલ નાખ્યા છે અને કોરિડસ છે અને નાના મેટલ છે આનાથી આ પેચકામ કર્યું છે ડામર થી આ પેચ કામ કર્યું નથી અથવા તો કોઈ સરકારી પ્લાન્ટથી પેચ કામ થયું નથી અને આ હજુ પણ બેસશે કારણ કે લાઈન નીચે બેસતી હોય એટલે આ બેસશે કારણ કે રાતે હેવી ડમ્પરો જાય છે આખી રાત હેવી ડમ્પરો ચાલુ છે નવો રોડ બને છે એના કારણે અને બુલેટ ટ્રેનના પણ ડમ્પરો જતા હોય છે એટલે આ રોડ પર બેસી જાય હવે આ જે કંઈ કામ કરો મેં કહ્યું એ રીતના કામ થવાનું છે અને મે કહ્યું એમ સરકારી પ્લાન્ટ માંથી જે ડામર માલ આવો જો એ એ માલ નથી આવ્યો આ ફક્ત જે મે કહ્યું એમ વેટ મિક્સ વેટ મિક્સ એટલે એને કહેવાય કે ખાલી એની અંદર કપચી હોય મેટલ હોય અને ક્વોરી ડસ્ટ હોય એનાથી કામ થયું છે એઝ અ પેરેન્ટ્સ ડેફિનેટલી પ્રાઉડ ફીલ થાય કે હા આજે કંઈક નાની સિટી છે તો શું છે પણ લીડ અહીંયા બી છે અમારી પાસે બી એજ્યુકેશન છે જે બારમી સિટી મેળવે છે આવી રીતની ગ્રાફિક્સ બનાવી આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય આપણને બી મજા આવે છોકરાને તો શું ના આવે આપણને બી મજા આવે આપણે બી બે વખત જોઈએ વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે